દક્ષિણ ગુજરાતમાં હાલ શેરડી કાપણીની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે શેરડી કાપણી પહેલા ખેતરમાં આગ લગાવવાની પ્રથાના કારણે વન્યજીવો માટે મોટો ખતરો સર્જાઈ રહ્યો છે. સુરત જિલ્લાના બારડોલી તાલુકાના અકોટી ગામમાં આવી જ એક કરુણ ઘટના સામે આવી છે.
સુરત જિલ્લાના બારડોલી તાલુકાના અકોટી ગામમાં વેણીકોતર વિસ્તારમાં મહેશભાઈ પટેલના ખેતરમાં મજૂરો દ્વારા શેરડી સળગાવી કાપણી કરવામાં આવી રહી હતી. તે દરમિયાન શેરડીના ખેતરમાં એક બખોલમાં દીપડાના ત્રણ બચ્ચા દાઝેલી હાલતમાં મળી આવ્યા હતા. ત્રણમાંથી એક બચ્ચું ગંભીર રીતે દાઝી ગયું હતું. આ ઘટનાની જાણ થતાં મહેશભાઈ પટેલે ગામના જાગૃત નાગરિક હિતેશભાઈ જગદીશભાઈ ટેલરને કરી હતી. હિતેશભાઈએ તરત જ ફ્રેન્ડ ઓફ એનિમલ્સ વેલફેર ટ્રસ્ટના પ્રમુખ જતીન રાઠોડ તેમજ સામાજિક વનીકરણ રેન્જના આરએફઓ સુધાબેન ચૌધરીને જાણ કરી હતી. જાણ મળતા જ મેહુલભાઈ વિજયભાઈ, જતીન રાઠોડ અને કિરણ રાઠોડ ઘટના સ્થળે પહોંચ્યા અને દીપડાના બચ્ચાને કબજે લઈ બારડોલી પશુ ચિકિત્સક પાસે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. સારવાર દરમિયાન ગંભીર રીતે દાઝેલા એક બચ્ચાનું મોત નીપજ્યું હતું. બાકી રહેલા બે બચ્ચાઓ સ્વસ્થ હાલતમાં હતા. બંને બચ્ચાઓને સારવાર બાદ તેની સામાજિક વનીકરણ રેન્જ ઓફિસ ખાતે દેખરેખ હેઠળ રાખવામાં આવ્યા છે. હિતેશ પરીખ, Drashtikon News, Bardoli.